ભરતભાઈ કાળુભાઈ સિંઘવ.
ભરતભાઈ, શું ગાડી સળગાવી છે? શું આખી ઘટના શું છે?
હું મોવડી મેન રોડ, નવલનગર 9નો રહેવાસી, રાજકોટ, માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તાર અને વોર્ડ નંબર 12 ત્યાંનો રહેવાસી હું. જૂની અદાવતના કારણે મારી ગાડી, એક ફોર વ્હીલ સ્વિફ્ટ, એક એક્ટિવા અને એક ઇલેક્ટ્રિક બાઇક, આ ત્રણ ગાડી સળગાવી નાખી વહેલી સવારે 3 વાગે, 2:39.
કોના દ્વારા કોણે સળગાવી છે? કોણે, શું આખી હકીકત?
ઈ પેંડા ગેંગ જે સાગરીત રહી, જે વિદ્યાનગર ઉપર હમણાં 2-1.5 2 મહિના પહેલા જે બનાવ બન્યો, એનો સાગરીત જે ફરાર હતા ત્રણ વ્યક્તિ, એમાંથી આ વ્યક્તિ, અમને એવું જાણવા મળ્યું કે આ વ્યક્તિ એમાંથી છે. આનું નામ થોનલી ઉર્ફે યશભાઈ રસિકભાઈ બગદા મકરાણીયા એવું નામ છે. અને ગાડી સળગાવીને પોલીસ સ્ટેશનમાં ભાઈ હાજર થઈ ગયા કે મેં જ ગાડી હળગાવી. અમે અહીંયા ગયા પોલીસ સ્ટેશને, અમને રાતે ગઈ ગઈ 3 વાગે અમને ધાક ધમકી મારી. અત્યારે અમે પીઆઈ સાહેબને પાછું નિવેદન આપ્યું અને રજૂઆત કરી અને અમારી અત્યારે ફરિયાદ લીધી છે, પણ અમારી એવી માંગ છે કે આ લોકોની સરભરા થવી જોઈએ કે આ અત્યારે અમે બંને ભાઈ યુવા ભાજપમાં થઈ અને અમે જો આમાં સેફ નથી તો આમ પબ્લિક ક્યાંથી સેફ હોય? અને આ ગુચ્છી કોર્ટમાં, આ ગુચ્છી કલમમાં આ બધે ફરાર છે, તો એમાં આ વ્યક્તિ એમાં તો અમારી એવી માંગ છે સીપી સાહેબને અને ડીવાયએસપી સાહેબને, બાંગરવા સાહેબને કે અમને આમાં યોગ્ય તપાસ થાય, યોગ્ય આની ઉપર કાર્યવાહી થાય, ગુચ્છી કોર્ટ લાગે એવું અમે નિવેદન આપી.
તમારી ગાડી સળગાવવા
2000 જૂની અદાવત 2024માં મોવડી મેન રોડ, નવલનગર 9ના છેડે મુરલીધર ચોકમાં આ લોકો ખુલ્લેઆમ આવારા તત્વો દારૂ પીતા, દુકાનો બંધ કરાવી દેતા. એટલે અમે એને કીધું હતું કે ભાઈ, આ તમે અહીંયા રહેવા દો, અમારા મકાને તમે બે ફાર્મ દારૂ ખુલ્લેઆમ પીઓ હો અહીંયા ચોકમાં, મુરલીધર ચોકમાં, તમે અહીંયા આ રહેવા દો. આ કહેવાથી એની ઉશ્કેરાઈ ગયો, એટલે બોલાચાલી અમારે થઈ. પછી તે દિવસે રાતે અમારે 2024માં અમારી ગાડી ઉપર પથ્થરમારો કર્યો તો જે આ ગાડી અત્યારે હાલમાં સળગાવી એની ઉપર જ, બરાબર છે. તો.